દુકાનની અંદર આ પતંગ પણ કેટલી સરસ છે, તમે જોઈ શકો છો. અને આ પતંગ ફોલ્ડિંગ છે.
આ પતંગ કેટલી નાની નાની છે.
માં આ ફિરકી છે એમાં અને આ ફિરકીમાં ઘણો તફાવત છે. જુઓ તમે, આમાં છે. તો ભાવેશભાઈ, આ મોટી પતંગોનો ભાવ શું છે જણાવશો?
એ કાપડની પતંગ છે, 250 રૂપિયા વાળી છે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જશો. તો મિત્રો, આજે હું અને કરણ ઉત્તરાયણ માટેની દોરી પાવા જઈ રહ્યા છીએ. તો પહેલાં જોઈ લઈએ કે દોરી કઈ જગ્યાએ સારી મળે છે, પછી જ અમે નક્કી કરીશું કે કેવી દોરી પીવડાવવી. તો અમે જઈ રહ્યા છીએ પતંગની દુકાને. કેમ કરણભાઈ, જવું છે ને?
હા, હાલો દોરી.
તો ચાલો મિત્રો, અહીં ઘણી બધી રીલ્સો પણ છે, ઘણી બધી ફિરકી પણ છે.
હું ડબ્બા નાખી ગયો ભાઈ. હું કાલે
તો આપણને જે ગમશે તે લઈ લઈશું. તો પહેલાં આપણે જોઈ લઈએ કઈ સારી આવે.
બે બસ ગઈ.
આ સાંકળનું શું છે?
આ મહાસાકળ છે,
હા,
મને કીધું તું, પણ મારે તો શું
300 રૂપિયાની રીલ આવે.
300 રૂપિયાની.
છે, આ બધું આજે ઓલા સાહેબો આવી જાય
આ બાજીગર છે, 180 રૂપિયાની આવે.
આ બાજીગર છે, આ 180 રૂપિયાનું આવે છે.
હા, ઈ છે આશીષ રાઠોડ,
પછી આ ચેલેન્જ 2500 વાર છે,
આ ચેલેન્જ 2500 વાર છે. આ કેટલાનું આવશે?
હાર્દિક
300 રૂપિયાનું આવશે.
300 રૂપિયાનું. ઠીક છે.
સુરતથી ભાવેશ ટાંક
મને આ બાજીગર ગમ્યું છે, હું આ લેવા માંગુ છું.
લાય તો.
અહીંયા ઘણી બધી રીલો છે અને પાછળ લાટ બધી પતંગો છે. તો અમે ભાવેશભાઈ સાથે પતંગો જોવા જઈશું.
ભાઈ સાથે થોડી વાતચીત કરી અને અહીં પતંગો પણ ઘણી બધી છે. એટલે ભાવેશભાઈ બધી પતંગોના ભાવ તો આપણને ના કહી અંગે, પણ એમણે એમ કીધું કે તમે જે પતંગ પસંદ કરશો એ પતંગનો ભાવ હું તમને કરી દઈશ. તો આપણે જોઈ લઈએ આ બધી પતંગો કેટલી સરસ પતંગો છે, એ તમને વિડીયોમાં દેખાતી છે. જુઓ તમે છે. તો જુઓ તમે આ પતંગો પણ જુઓ કેટલી સરસ છે.
નીચે જોજો.
આ બધી પતંગો એકદમ સરસ છે અને અહીંયા નીચે પણ પતંગો છે. જુઓ તમે, આ એટલી બધી પતંગોનો ભાવ ભાવેશભાઈ કઈ રીતે કહેંગે, એટલે એમણે કીધું કે તમે પહેલા પતંગ પસંદ કરો અને પછી હું એમના ભાવ કરી દઈશ. તો પહેલા આપણે પતંગ પસંદ કરીશું, પછી એમના ભાવ થશે.
તો મિત્રો, અહીં ફિરકીઓ પણ ઘણી બધી છે. એમાં પ્લાસ્ટિકની ફિરકી છે, આ છે પ્લાસ્ટિકની અને સ્ટીલના દાંડિયાવાળી ફિરકી. પછી આ છે લાકડાની ફિરકી, આ લાકડાની ફિરકી છે, આ પણ તમે જોઈ શકો છો. આમાં પણ સ્ટીલના દાંડિયા છે, પણ આ જે સાઈડ આવે લાકડાની હોય છે. એમાં આ ફિરકી છે, એમાં અને આ ફિરકીમાં ઘણો તફાવત છે. જુઓ તમે, આમાં દોરી ઝાઝી સમાય છે અને આમાં દોરી ઓછી સમાય છે, કારણ કે આ ફિરકીની ઊંડાઈ વધારે છે અને આની ઊંડાઈ ટૂંકી છે. તો મેં તો આ જ ફિરકી પસંદ કરી છે, હું આ જ ફિરકી લેવાનો છું. અહીં નાના બાળકો માટે પણ એક ફિરકી છે. તો કરણભાઈ અને હું, અમે બંને આ મોટી પતંગની દુકાનની અંદર આવી ગયા છે અને કરણભાઈ કેટલા ખુશ છે, કારણ કે જુઓ, એમણે પતંગ પસંદ કરી છે. એ આજનો દિવસ છે, એ આ વર્ષનો પ્રથમ દિવસ છે, 2025નો પ્રથમ દિવસ છે, તો પતંગ પણ એણે એવી જ પસંદ કરી છે. જુઓ,
2025ની પતંગ હવે આસમાનમાં ઉડશે.
અને આ બધું જે દેખાય છે એ દોરીનો રંગ છે. તમારે જેવા કલરની દોરી પીવડાવી હોય એવો તમે કલર પસંદ કરી શકો છો. તો મિત્રો, આ બધી વ્યવસ્થા અહીં દુકાનની અંદર જ કરવામાં આવી છે. ભાઈ પોતાને દોરી પાવા માટે એમના રંગ પસંદ કરશે. કરણભાઈ, તમને કયો રંગ પસંદ છે?
વાદળી.
હે, વાદળી એટલે કે બ્લુ રંગ કરણભાઈને પસંદ આવ્યો છે.
વાદળી રંગ પસંદ છે મને.
જો આ, તો આ રંગની કરણભાઈ દોરી પીવડાવશે. તો મિત્રો, આ દુકાનની અંદર આ પતંગ પણ છે, જેને જોડીને બનાવવામાં આવે છે. એમાં પ્લાસ્ટિકની સળી હોય છે, તે અંદર ફિટ કરી અને પતંગને આકાર દેવામાં આવે છે. તો જુઓ, આ એમનો આકાર કેટલો સરસ લાગે છે. અને મિત્રો, અહીં બીજી પણ પતંગો છે અંદર, એ પણ જોઈ શકાય છે વિડીયોમાં.
છે. માંજામાં પાવાનું ચાલુ થઈ ગયો છે અને નાનો છોકરો છે એ ફારકાને ફેરવે છે અને દોરી અંદર વીંટાતી જાય છે. આ છે કાચવાળો માંજો અને કલર બ્લુ કલરનો દોરો છે અને આ છોકરો ફૂલ સ્પીડથી ચકરડું ફેરવતો જાય છે, જેને દેશી ભાષામાં ફારકો કહેવામાં આવે છે. કરણભાઈ પણ ફારકાને ફેરવી રહ્યા છે. એ ફૂલ સ્પીડમાં ફારકાને ફેરવી રહ્યો છે. હાલો પતંગની દોરી પાવા. અમે થોડા વહેલા આવી ગયા છીએ કારણ કે પછી ફૂલ ટ્રાફિક હોય છે. તો મિત્રો, આ હતી મારી આજની વિડીયો. તો મિત્રો, અમે કરણભાઈની પતંગની દોરી પણ પાઈ નાખી, કરણભાઈ માટે પતંગ પણ લઈ લીધા. અને મિત્રો, આવનારી ઉત્તરાયણમાં તમે એક ખાસ ધ્યાન રાખજો કે નાના બાળકો હોય એનું ખાસ ધ્યાન રાખવું કે એ પતંગની પાછળ ના દોડે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ ના થાય. તો મિત્રો, મારી આ વિડીયો તમને સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તો હવે મળીશું નવી વિડીયોમાં. તો બધાને આવજો.